પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચૂંટણી પૂર્વે અવનવા પ્રોજેક્ટના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ યોજાયા. લોકસભા ચૂંટણીનું વર્ષ છે અને સરકાર દ્વારા ચૂંટણી પૂર્વે અવનવા પ્રોજેક્ટના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ યોજવામાં આવે છે, ત્યારે સમગ્ર Gujarat માં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત એક સાથે એક પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ આવાસોનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં નવસારી જિલ્લામાં પણ જિલ્લાની ચાર વિધાનસભામાં ત્રણ હજાર પંચાવન આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને લાભાર્થીઓને ગૃહ પ્રવેશ કરાવવામાં આવ્યો.
આજનો દિવસ Gujarat માટે, Gujarat ના લોકો માટે ને ભારતીય જનતા પાર્ટીના પરિવાર માટે, Gujarat ના સરકાર માટે એક ઐતિહાસિક દિવસ છે. Gujarat અને દેશના પનોતા પુત્ર એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે લગભગ ત્રણ હજાર કરોડ રૂપિયાના ખર્ચે એક લાખ અને એકત્રીસ હજાર આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત બનાસકાંઠાના ડીસા ખાતેથી થયું. Gujarat માટે આ ઐતિહાસિક દિવસ એટલે છે કે ત્રણ હજાર કરોડ રૂપિયાના આવાસોનું લોકાર્પણ કે ખાતમુહૂર્ત થયું હોય એવો આજે ઇતિહાસમાં પ્રથમ દિવસ છે. અને આ કાર્યક્રમ Gujarat ના સમગ્ર એકસો બ્યાસી વિધાનસભા સીટ પર થયો. સમગ્ર એકસો બ્યાસી સીટ પર આ કાર્યક્રમ દરમિયાન લાખો લોકો નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે સીધી રીતે જોડાયા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાભાર્થીઓ સાથે સીધી વાતચીત કરી, લાભાર્થીઓને લાભો અર્પણ કર્યા. ધારાસભ્ય તરીકે, નવસારીના લોકપ્રતિનિધિ તરીકે નવસારી જિલ્લામાં પણ આ ચાર જગ્યાએ કાર્યક્રમ થયો, તેમાં હજારો લોકો જોડાયા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું દિલથી આભાર એ વાતે પણ માનું છું કે આ વર્ષના બજેટમાં મોદી સાહેબે લગભગ અગિયારસો કરોડનો વધારો કરીને સત્યાસી હજાર કરોડ રૂપિયાનું માતબર બજેટ આ ગરીબ જનતાના આવાસો માટે, ગરીબને પોતાનું ઘર મળે, ગરીબ પોતાનું સમાનભેર જિંદગી વિતાવે, ગરીબ પોતાના ઘરનો માલિક બને એની ચિંતા કરીને આટલું મોટું બજેટ પણ ફાળવ્યું છે. એ બદલ નરેન્દ્રભાઈ સાહેબનો હું દિલથી અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.